<laughs>
એ તું દાંત હું લેવાનું કાઢેસ પણ?
એટલે દાંત તો કાઢે ને, નવાઈ નવાઈ નો જમાય છે તારે.
હા તે ન નવાઈ નવાઈ નું જમાઈ છે એટલે તને બોલાવા આવ્યો છું હું.
<laughs> હા.
જમાઈ રાય થોડાક પૈસા વાળા છે તો મારા ઘરે થોડાક માણસ દાદા હોય ને તો સારું લાગે એને, એટલે તને બોલાવા આવ્યો છું.
હા હા છે બોલો આવ્યો એમ ને?
હા હા તે હાલ હાલ ઘરે હાલ, હમણાં જમાઈ વી આવશે.
<laughs> વી આવશે છે.
હા
આવી આવી દિવાળી રે, ફટાકડા ફોડવા છે, ફટાકડા ફોડવા છે, મીઠાઈ ખાઈશું રે. આવી આવી દિવાળી રે, ફટાકડા ફોડવા છે. બોલો, દિવાળી વી આવી. હવે છે ને મારા બાપુ ઘરે જવું છે, પછી અહીંયા ફટાકડા ફોડવા છે ને મીઠાઈ ખાવી છે. આય હું તમને શું કહું છું, હાલો ને.
હા તે હાલ ને હાલ ને.
કેટલી વાર છે?
હા તે હાલ, મેં શા કાંઈ કીધું?
આટલી બધી વાર લાગે તૈયાર થતા?
લે વાર તો લાગે ને, ફટાકડા ફોડશું. તારી માં ટીકડી ફોડે રે, મારો બાપો બમ ફોડી રે.
શું બોલો?
કાંઈ નહીં કાંઈ નહીં, બે હાલ ફટોફટ.
હા, જા દે સન્માન, હાલો.
અહીંયા કહીએ હો, જરીક માન બાન દે જમીને. હા સમજી લીજે, નકર ફટાકડા ફૂટશે.
એ આ
ભઈલા મને ફટાકડા લઈ દે.
હું બોલ્યો ફટાક્યા?
હા, લઈ દે ને.
આ મારી વાયા ફટાક્યા ફૂટે ભલા માણા, ઈ મેળ ના આવતો ને તને ક્યાંક ફટાક્યા લઈ દેવા? ઈ બધું જવા દે. આ બાપા છે ગયા
બાપા જ્યાં ઓલા સગન કાકા ને તેડવા.
કા
એ ઓલા જમાઈ ની આવવાના એટલે.
આપડે બનાવી નહીં હું લેવા?
હા, દિવાળી કરવા આવતા છે ને.
હવે ભાઈ એવાને શું અહીંયા તેડવા જવાનું હોય? એને શું નસ જોયું હોય ઘર રેઢા વી આવે. મને જ છે ને ઈ આ બનેવીરાની જરાય ને ગમતા બાપને. ઈ ડોફાને એને પૈસાનો જ એટલો પાવર. હા શું કા આમ જો એને આમ હંગવા જાય ને તો દહ દહ વીટી પહેરીને ડોકમાં હાકરવું જેવા શિયાન પહેર્યા હોય નીકળી જાય લ્યા હે. હમ. આવે એટલે વહી જવું આમ આ આમ આગળ અહીં રેવાય નહીં. હા
આ શું બે લાંબા થઈને પીડ્યા છો? ઊભા થાવ ઊભા થાવ હાલો.
શું છે?
એ તારા બનેવીને તારી બોન આવે છે.
હા તે આવે શું છે?
હા તે આ બધું હમું નમું મૂકજો.
એવું હમુન બમુન ન મૂકવાનું. ઈ કઈ અહીંયા કઈ બાણું લાખ મારવાનું ધણી નથી કઈ.
સાનો માનો ઊભો થાય ને મારો દેશે મારે વેરી.
જો હું શું કઉ છું, એવાની ખાતિરદારી ખોટે ખોટી કરવાની ન હોય. આપણે ત્યાં જાવી છીએ ત્યારે ભાવે પૂછે સોફા માથે હજી તો બેઠાય ન હોય હજી તો તાતી કે એમાં બગડી જાય, એમાં બગડી જાય. નહીં
તે પણ તારી પાસે છે સોફો?
ભલે મારી પાસે સોફો નથી પણ આ ખાટલો મારો સોફાથી ને વિશેષ છે.
હા તે ખખેર નાખતો.
એ ખખેર છે નહીં, બેવું રેઠો બે જાય.
હા તો ઊભો થાય હું ખખેર નાખું.
એટલે આઈને ભારે કરી આ બાપાને એક અહીંયા ભારે અહીંયા જમાઈનો ભડભડિયો ઉપડ્યો
આમ તો જો ભઈલા કેવો હમો થાય મારો દીકરો.
તારા બાપાને કીધું કામ કર.
તો કરી નાખ ને તું કાકા.
કાકાને હામો નો થા, મને ભલો હામો થા.
ઈ કાકા જેવું લાગે તમને? કાકા જેવું?
આ સાનો માનો રે, હમણાં આવશે તાર બોન ની. શું
કાકા હોય તો કાકા જેવા ગુણ હોવા જોઈએ, ક્યારેક પાસ પછી વાપરવા દેવા જોઈએ. હવે ખુદ લુખો રખડે મને હું દે?
આ સાનો માનો મૂંગો રે, કઈ ન બોલતો બીજું. આમ ઘરમાં કઈ ન કર. એ હું મૂકી દે, જવા દે, તું અંદર કરી જા. મારા બેટાનો સામે બોલતા શીખી ગયું છે. હા ભાઈ, આમ હરખું કે બા. આમ તો જો કેમ બધું પીડ્યું છે.
શું કરવું બોલો, ગામમાં કોઈ દેખાતું નથી. એમાં પૈસા ખૂટી રહ્યા છે ને દિવાળી હેલી આવે બોલો. મારું દીકરું એ કોકનું મોટરસાયકલ તો આવે હો.
હા લે લે, આ
હે બની હારું ને
આ કોણ છે?
લે મન નો હોય કો.
માંડવે તું તે દી ઘડીએ ઘડીએ આ
હા આઈ હું બોલ્યો ને ઘડીક થઈને બીટ્યું બીટ્યું.
લંગોટિયો.
હા આઈ આઈ
એ કાકા તો હું કાકાનો છોકરો. હા ઠીક.
તે શું દિવાળી હારું હો?
સારું ને?
શું દિવાળી કરવા આયા?
તે દિવાળી કરવા જાય ને હું કાંઈ ઉતાણી કરવા આયા હોય?
એ પણ સમજાવો બની તમારે ચાલશો બાપ ના બસ તમને ફોન આવતો હશે
હે હા કઈ કવિન બાપા ગપ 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 કરી દે એટલે પછી આવવું પડે ને, હું તો અહીંયા આવવાય ન માગું.
એટલે એ શું બનાવી તમારે કઈ જળથો બાપ ના બીટ્યું બીટ્યું હાચું છે
તે કઈ ખોટું છે?
બધું?
લે તે કઈ ખોટું છે બધું? તારી બોન ને પૂછ.
હે
તે હાર નો પહેર્યો ઓલો હાસો કરાયો ઈ ક્યાં છે?
હં એ ઈ છે ને ઘરે હાસીને મૂકી દીધો, આ તો ખોટો પહેર્યો.
એ એ ઈ જાવા દો ને બધું. હું શું કહું, બાપ ને દિવાળી આવે છે
હા હા આવી ગઈ એમ માઇન.
આ પણ એ આવે એ આવે એમ ગણાય નહીં.
હા
હે પાંચ હજાર રૂપિયા ઉછીને દો ને બાપ.
એ પૈસાની વાત નહીં હોય, સમજો પૈસાના વહીવટ કોઈ કરતો જ નથી.
હા હવે એવા સો રૂપિયા થોડા લેવી વાત કરો.
એમના સો રૂપિયા જોતા હોય ચાલે. હા તો કઈ નહીં, હાલ મોડું થાય.
એ એ બની એ એ ઉભા રહ્યું લ્યા, ઉભા રે.
શું છે બોલ?
ઓલા કો દેતા દી લાવો.
હવે નથી દેવા જા.
હવે લઈ લીધા હોત તો સારું હતું. બાપ નામ જા ખાતા ના આવે ગામમાં જવું જોઈએ કોઈક બીજા પાસે માગવા.
<laughs> એ સપડા, તારો છોકરો ભારે માથાનો ભારે હો.
તે માથાનો ભારે હોય જ તેને. એ તો તું હતો એટલે ભઈલા, નકર ઘરમાં પૂરીને મારે તીને. હા લે જો મારે છોડીને જમાઈ બે આયા. એ આવા જો, આવા જો, બસ આવા જો. ખખેર ને ખખેર ને આ ધૂળ સડી ગઈ જો. બધું હમું નમું છે ને. એ પણ જમાઈ અડાડ દેતા નહીં તમે મને.
કા બાપુ હારું ને?
એ હારું બટા તને.
હા હો.
એ આવો જમાઈ આવો.
આમ આખી મીઠાઈ થોડી થોડી ને
એ પણ ખાટલા પાયે મોટરસાયકલ મૂક્યું ઠેઠ.
તો તમે ચો આવા દે આવા દે, મેં તો આવા દીધું કીધું.
એ બેહો બેહો તમે.
બાપુ માર ભયલો ક્યાં?
એ અંદર છે ઈ. કા જમાઈ હારું ને?
સારું સારું. આ
આમ તકલીફ તો ન પડી ને તમને?
તકલીફ તો પડી, કાંઈ હું તમે લેવા આવે સામે?
હા કહેવાય ને, તેડવા આવે તમને, એમાં શું?
હારી સાયકલ નથી ને તેડવા આવે એટલે.
હો
હારી સાયકલ નથી, સકડો તમારા બાપ દાદા વખત નો.
એ હમો કરાવવાનો છે, થોડાક પૈસા વ્યાજ
ભંગારમાં ગુડી ગયો, હમો નહીં થાય તમારે.
એ એના ભંગારમાં ન દેવાય, બાપાની નિશાની છે એટલે.
હા હા.
હમો કરાવો છે સકડાને.
આ કોણ?
એ ઈ મારો ભાઈ છે સગન,
મેં તો શાય કોઈ જોયો નહીં.
એ અત્યારે લગીન વ્યવહારમાં નતો.
પાણી પાવ તમારા ડોહાને,
કેટલું ખોટું બોલે છે. મને પૈણવા આયા ત્યારે સા દેવા તમને આ આયા હતા મા કાકા.
ત્યારે નજર ન હોય પૈણતા પૈણતા.
એ અત્યારે એમ જાવા દો ને.
લે
એ બટા પાણી ભરતો આય, તારા બનેવી આયા છે.
પહેલા
આલે, આ તરિયા તમને નથી દેતો,
તો મેં કીધું મને દેતા, મને એવું હતું.
તું રાખ.
કેવા મુખ્યમંત્રી એમ ખાટલે એકલો બેઠો.
કોણ બોલ્યું આ?
આ આ ઉપર આપણે બસ
ખાટલે બેવું બેવું હોય તો બેવો.
બે તો હા બે
કા બનેવી?
આ આ માર નાનો હારો મોટો એ તો તમારે થોડી કેતી
હા એ ઈ પાણી ભરીને તો લાવે છે.
હા,
ફૂંટિયા જેવો છો.
હા તે છે સોડી ધ્યાનમાં કીજો ને,
એ તો શરમના નાતે પાણી પાવું પડે કલિયાજા, બાકી આ બંદો નમે નહીં.
રામ રામ નો કર્યા જરીક મગજ નો.
એ થોડુંક છે મગજમાં
આવા મગજ હોય પાસે લક્ષ્મી નો આવે.
એવું છે.
લક્ષ્મી ઠંડો મગજ હોય એની પાસે આવે. આ દેખાય વીટીયું બીટીયું?
હા એ વાત છે. હા હાસી હે ને બધી.
હે, તમારા ગામમાં બધાને જોઈને બળતરા થાય હતી. એક જણાએ ઊભો રાખ્યો.
હા
પણ વીટીઓ પહેરવાની જગ્યાએ પહેરવાની હોય, ક્યાંક લગ્ન પ્રસંગમાં ગયા હોય ન્યા હારી લાગે. હંગવા જાય ન્યા કઈ અહીંયા વીટીયું પહેરીને ન જવાનું હોય. તા તો ઓલો હાકરું જેવડા આમ શેન ગળામાં નાખીને ડબલું લઈને જાય.
આમાં જીવડું નથી ને.
શું
નો પીવાય, નો અમારા ઘરનું પાણી જ ન પીવાય. શું ધોડી આવો? એક તો મારા ભાવથી નામ જો ઓલા કેરબામાં ઊંડો હાથ નાખીને ભરીને દીધું તોય કે એમાં જીવડું નથી ને.
હોય તો હોય એવો તો યાર, આનો કઈ ભરોસો કર્યા જેવો ને હારા.
એ હશે મકોડો હશે એટલે જ ઘા કરી દીધો છોકરાએ. શું
મકોડા વારી ના ક્યાં થાવ આખો દીમાં ત્રણ દાણ ગારીને તો તમારો બાપ કેરબો ભરવું. ઠંડુ કેવું થાય ખબર હે? પીધું નહીં. અને આમ જો બાપા, હું તો કહું આ ક્યાંથી આવો તમે? આ પૈસા વાળા પૈસા વાળા ને હવે એને કોઈ દી છોડી જ ન દેવાય.
એ પણ બટા તું મૂંગો રે ને.
એટલે એટલે અમારો ઓલી વાંધો હું ઈ કેતો બોલતો બેલતો કેરું નો શક્તિ નો જાત, હું કઈ બોલતો નથી એટલે.
તમારી ઓલે એ
એ પણ જમાઈ ઈ તમા
ના ના, એટલે
બાપા, એટલે તમે તમ તારે શાંતિ રાખો. એને એમ કે હું એક જ બોલી શકું, હું બોલી શકું, મને બધી ખબર છે. મારી બોન અહીંથી દીધી ને તે દુની દુખી છે, પણ બિચારી આમ જો આની બીકે કહેતી જ નથી. જોજો પણ તમે હે બોન હાસુ કીજે, તું અહીંયા જઈ તે દુની દુખી શોખ નહીં?
ના ભઈલા ના, મારે તો અહીંયા હરખાય છે, મારે કાંઈ વાંધો નથી.
તને એકને જ પ્રોબ્લેમ છે.
ખરીદી લીધી આને પૈસા દઈને.
એમ તાર બાપ ખરીદે ન લેવાય, તું ખરીદી લે લે એમ ખરીદી લે.
હા, અમારા પાસે પૈસા જ નથી.
સાંભળો, આ મને નહીં મજા આવે, હું આ આવવાય ન માંગતો ડોહા તારે કર્યા પણ.
એ પણ
એટલે ભાઈ જાને તો નું આવવું હોય તો નીકળ ને.
એ પણ બટા શાંતિ રાખ ને તું હવે.
એટલે આ એક તો આ પેલા આના પેલા ડોહો માર ખાય છે,
એ ભઈલા બાજમાં.
એ જમાઈ બે જવાના.
હે મેં તને ના પાડી અહીંયા તા તો અહીંયા ઉપડી આલી હતી લે. મારા બાપાને કર્યા, મારા બાપાને કર્યા, અહીંયા કરતા અહીંયા દિવાળી હારી હતી.
તો કરી લેવાય ને, તો આ હું ખાવો છે?
સમજો હું નહીં આવું, આલે થાવી
એ
હા વેચીનો.
એ
પણ જમાઈ હશે તમારો પગ પડું બસ. આઈ નહીં રહ્યો તમે.
અને દુકો તો મારા બાપાને પૈયે પડાવરાવે છે.
કે ઈ પણ એમાં હું શું કરું લે.
એ
તે તારે
એટલે એટલે તારે કહેવાનું હું થાય?
પણ બટા રેવા દે, બાજુ નથી.
તારે ના નો પડાય કે પૈયે નો પડાય?
એ પણ એ પણ
એ ભઈલા લે.
એ બાપા
એ મસ્તી મસ્તીમાં વધી ગયું.
લે તું મને શા જીતે આને માર ને
અરે તમે
એ તાર ભાઈને માર, તું તાર ભાઈને માર.
એ ભઈલા નોખો પડ.
એ મરી જશે પણ મુજ ને આગોરા.
મરી જાય તો ઓછો.
ઓલો નાનો નાનો બાંઠિયા જેવો ક્યાં મારો દીકરો ઠાઠ આવે, તમાર બાપ ખાઈણું જાતો ત્યારે આંગળી ભાંગી જઈ ત્યાં અહીંયા.
જમાઈ તમે આ બાજુ રહ્યો.
એ માર ભઈલો નાનો છે, એનું સામું ન જોવાનું હોય.
અરે
તમે એને જેવા થઈ ગયા.
ખાણિયા જાતો તો એકાદ ભેખડમાં આવી ગયો હોત ને તો સારું હતું.
આવી જા ને તું, તું તાર બાપો નાખું ખાનદાન.
મારો દીકરો અમારા ખાનદાનની પથારી ફેરવી નાખી, બધું મારા બાપાને ખરીદી લીધો. એક કામ કરો, તમે હંધાઈ વ્યા જાઓ, હાલો ઉપડો અહીંથી જાઓ.
હે જમાઈ, અમે આવી તમારે અહીંયા.
ના બાપા ના, તું શીના દાંત કાઢે?
કા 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 કે રૂનો સોઈટ્યો જમાઈ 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 જા, પગે પડી જા.
એ એ તું રે તમ તાર, હમણાં જમાઈ લઈ દેશે અમને. એ હાલો તમે, હાલો આપણે, હાલો તમારે ઘરે જઈએ, હાલો.
એ આમાં દહ વાળી છૂટી નથી, આ દસ દસ રૂપિયા પકડાઈને વેચી થા, આની સેટિંગ આવે હોટલમાં ખવડાવી થાય.
એ પણ પૈસા વાળા હતા, હજાર હજાર દેતા જાવ ને.
હે આમાં બસો વાળી હતી છૂટા નતા, આ બસો નો નખાય, દસ દસ વાળી નાખ ને હાલ વેતી થા.
હા, હજાર હજાર દેતા. એ તમારે ન રહેવું તો કાંઈ નહીં, મારી છોડી અહીં રહી છે તમ તારે. એ બટા રે આપણે અહીં. એ જાઓ તમ તાર જાઓ.
એટલે તમારા બાપાનો બગીચો છે, આમ વેતી થા નહીં મેર ખાય.
સારું કર્યું જ્યાં પનોતી.
પનંતી નો દીકરો ક્યાં થાસ? માણ પાંચ હજાર રૂપિયા દેતા હતા એ ગયા.
હા એટલે બકરો ક્યારનો પગે પડતો પાંચ હજાર હાટું.
તે તું દે હાલ પાંચ હજાર, હું તને પગે પડું લે.
હું મારી પાસે નાવાની સવાલ નથી.
કામ કામ ધંધો કરવો નથી, રખડવું જ છે આખો દી.
દ્યો આ ફૂમકી ફૂમકી લગાવીને આવી ગયા, જો પાંચ હજાર તો ઘીરે રેવાય.
મારી પાસે સોના નથી.
હું ખાવું હાલ.
આ મારા છોકરા બધી પથારી ફેરવી નાખી.
જય શું
આ સમય ગામમાં જઈને શું વાતું કરશે? કિસે મારા હારે આવું કર્યું.
વાતું તો કરશે તઈ તો.
હા તે વાતું જ કરે તેને. આ લખન ખોટો મોહ છે મારો છોકરો રની.